અને ઈ ગણ એને ન હોય ને તમે કયો હું બીજી વાર ધ્યાન રાખે હવે ધ્યાન તો અમારે એનું રાખવાનું છે કે ક્યાં ને લઈ લેવો ઓલો કાલે હું રૂમમાં ઉરાન રાખું ને હું કહી દઉં છું ના ભાઈ ના ના અમાર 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 સંગ હોય કોઈ વસ્તુ નો થાય ઓ ઈ પોલીસ પોલીસ નું કામ કરે કાયદો કાયદા નું કામ કરે અમાર માથું ન મરે કૌશિક ભાઈ વેકરિયા ને સુરત ના પ્રમુખ વાત કરે છે એક બોર્ડ ના પ્રમુખ વાત કરે છે આ શું ભલામણ કરે છે મારા પિતાજીના પાણી ઢોળ મેં તમને પેલા કીધું એમ કે દીકરી આણો અને બાપ નું આ વારા ઘડીએ મળતું નથી આમાં સ્વાભાવિક રીતના માનવતાના મૂલ્યે એમણે ભલામણ કરી હતી કે ભાઈ તમારો જે મુદ્દો હોય તે આ આને માટે તમે એક બે કલાક એમને સમય આપો જેથી કરીને એ એમનું તર્પણ કરી શકે એમાં પણ એને જે શબ્દો વપરા છે હું આપ બધાને ઓડિયો ક્લિપ સાંભળાવી એ જ તમારે ડ્રાઈવ અને વોટ્સએપ થી તમને બધાને મોકલું છું તમે ડીજીપી ને મળવા ગયા હતા ત્યાં શું આખું પ્રકરણ થયું ડીજીપીને મળવા ગયા ત્યારે અલગ અલગ જે કાંઈ વિષયો એમના મેં ત્યારે પણ કીધું હતું કે ભાઈ અમના પીએ જે તે જગ્યાએ હાજર છે

હવે શું આગામી રણનીતિ આગામી દિવસોમાં આવી રીતના હું તમારી સામે જેમ એવિડન્સ સાથે હાજર ખૂબ જાજા પ્રમાણમાં મારી પાસે એમના પૂરતા પુરાવા સાથે હું હાજર થઈ રહ્યો છું આગામી દિવસોમાં પણ આવી જ રીતના પત્રકારો પરિષદ બોલાવી અને એવિડન્સ સાથે તમારી સામે કે જેને ચેલેન્જ ફેંકી ન શકે અમારી ઉપર તમે પીઠ પાછળ ઘા કર્યો છે અમારી ઉપર ખરાબ સમયે ઘા કર્યો છે પણ અમે તમે ત્યારે પણ કીધું હતું કે ભાઈ તમે હવે ખુલ્લી સાચીએ હાલજો અમે તમને અવારનવાર આ રીતના પૂરા પુરાવા સાથે અમે તમારી સામે આપવા મીડિયા સમક્ષ પત્રકાર મિત્રો સમક્ષ પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાને બધાતને પૂરી પૂરી માહિતી આપશે આનંદ યાજ્ઞિકે આજે કીધું છે કે હાઈકોર્ટમાં જશું કાલે શું કહેશો આગામી દિવસોમાં કેવી રીતના હાલીએ છીએ એની ઉપર આપ બધાતને તબક્કાવાર સમયે સમયે બધું જ માહિતી આપતા રહેશે